જોઈ લો મિત્રો, આ અડદિયા બનાવવાની રીત. અડદિયા બનાવવા માટે એટલો સામાન જરૂરી છે. આ 1 કિલો લોટ છે, ત્યાર પછી આ કાજુ છે, આ બદામ એક સારિયું, પછી થોડો ગુંદર અને આ થોડું ટોપરું, બરાબર, અને આ ઘી અને આ ખાંડ અને આ છે અડદિયાનો સ્પેશિયલ મસાલો. એટલી વસ્તુ પહેલા તૈયાર રાખવાની અને પછી આ માવો થોડોક શેકી રાખવાનો અને પછી હવે આપણે બનાવવાનું ચાલુ કરીશું. પછી આ રીતે થોડું દૂધ લઈ અને એમાં ઘી નાખી અને ગરમ કરી લેવાનું અને પછી આપણે આની અંદર આ લોટની અંદર નાખી દેવાનું. આ રીતે થોડું નાખી અને આ મોણ દઈ દેવાનું છે આ, બરાબર. પછી મિત્રો આ રીતે એને હલાવી નાખવાનું, મોણ નાખી અને કમ્પ્લીટ થઈ જાય પછી આપણે સાળી દઈશું. કરજો ભાઈ. અને પછી જાડા સારમાં સાળી લેવાનું. આ સાવણીના ફૂલ મોટા મોટા ઝાર હોય ને એ ઝારમાં સાળી લેવાનું, બરાબર. એટલે અંદર દાણો પડી જશે. જો આમાં દાણો પડી ગયો, આ દાણો પડી જાવો જોઈએ. પછી મિત્રો આ રીતે ઘી મૂકી દેવાનું ગરમ, અને ઘી ફૂલ આવી જાય ને ત્યારે પછી આ લોટને અંદર નાખીને હલાવતું જવાનું, એટલે શેકાઈને કમ્પ્લીટ થઈ જાય. બસ. પછી મિત્રો આ રીતે છે ને થોડો થોડો લોટ નાખતો જવાનો અને હલાવતું જવાનું, એટલે બે હીનો જાય અને બે કામ થાય, બરાબર. બસ રીતે છે ને ધીમે ધીમે હલાવતું રહેવાનું, તળિયે બે હી ન જાય એ રીતે આપણે અને બદામી કલર થાય ને ત્યાં સુધી શેકવાનું છે, બરાબર. એટલે મસ્ત એકદમ આજે અડદિયો આપણે બનાવવા જઈ રહ્યા. પછી છે ને થોડુંક શેકાઈ જાય એટલે માવો નાખી દેવાનો વચ્ચે, એટલે કમ્પ્લીટ થઈ જાય માવો નાખી, બરાબર. તો આ માવો અત્યારે નાખી દીધો છે અને હવે બદામી કલરનું ધીરે ધીરે થવા માંડશે. પણ ખાસ કે આમાં સુગંધ ઉપર નહીં હાલવાનું, કલર ઉપર હાલવાનું. આમાં બદામી કલર આવે ને ત્યાં સુધી શેકવાનું. અને ઘણા જગ્યાએ એવું થતું હોય કે બેનો સુગંધ આવવા મળે ને એટલે આજુબાજુમાં આવે કે ઓહો હો કાંઈક બનાવતા લાગો, બહુ સુગંધ આવે છે, એટલે બીકના માર્યા ઉતારી લે. એવું નહીં કરવાનું. અને છે ને બદામી કલર થાય ત્યાં સુધી શેકાવા દેવાનું. પછી બાજુમાં આપણે અહીંયા સાસણી મૂકી દીધેલી છે. 1.5 કિલો લોટ હોય એટલે 1 કિલા જેટલી ખાંડની સાસણી મૂકેલી છે. અને અહીંયા આપણો આ શેકાઈ ગયો છે.
લોટ હવે આને પણ તૈયારી છે ફૂલ. હમણાં એનો કલર ચેન્જ થઈ જશે એટલે આપણે ત્યાં સાસણી પણ આવી જશે. ફક્ત 30થી 35 મિનિટમાં અડદિયા તૈયાર થઈ જાય છે. જો આને હવે બદામી કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. આની અંદર એકદમ બદામી કલર આવી જાય એટલે ઉતારી લેવાનો અને ફૂલી જાય એકદમ. આમ તાવી તો ફ્રી મળે હાલવા અને એકદમ ફૂલી જાય એટલે કમ્પ્લીટ થઈ ગયું હોય બેટર આ અડદિયાનું, બરાબર. હવે આની અંદર સાહણી એવું નાખી દેવાનું, માવો બાવો બધું એડ થઈ ગયેલું છે. તો આ સાસણી તૈયાર થઈ ગઈ છે આપણી. હજી થોડુંક ઘટે છે, આ તાર થાય ને, હજી તાર નથી થતો એટલે સાસણી હજી થોડી કાચી છે. પછી જો આની અંદર સાસણી નાખી દેવાની, આ સાસણી નાખી દેવાની. પછી આ ગુંદર અંદર એડ કરી દેવાનો. પછી આ કાજુ બદામ, આ ટોપરું, બસ મસાલો. અડદિયો આપણો એકદમ તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. મસાલો અંદર નખાઈ રહ્યો છે. બસ બસ. અડદિયો આપણો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. અને શિયાળામાં આને બે બટકા ખાઓ એટલે સવારમાં રાજા જેવો નાસ્તો થઈ જાય અને તમને બપોર સુધી ભૂખ ન લાગે. બે બટકા ખાલી તમે ખાઈ લો એટલે મસ્ત ચોખા ઘીમાં જો અડદિયો ને આ જ કલર પકડવો જોઈએ. અત્યારે જે તમને કલર દેખાઈ રહ્યો છે ને બદામી કલર, એવો કલર પકડાવવો જોઈએ તો જ બરાબર શેકાણ હોય. એકદમ ધોળો ચૂના જેવો ન હોવો જોઈએ, નકર એમાં લોટની વાસ આવે. અડદનો લોટ છે ને બહુ ચિકાસવાળો હોય, જેથી કરીને સુનાની ઘોડે ઉઘડે હુકાય ને પછી, એટલે પૂરેપૂરો શેકી નાખવાનો અને આ અડદિયો ખાવાની બહુ જ મજા આવે છે. ઓકે, તો આ અત્યારે હવે આપણે અડદિયો તૈયાર થઈ ગયો છે. આ થોડું ઘી ઉપર દેખાય છે પણ એ થોડું ગરમ છે એટલે ઠંડુ થઈ જાય એટલે ઘી સૂહી જાય અને એની મેળે ઓટોમેટિક અંદર વયું જાય. પછી તમારે લીટા પાડી દેવાના એટલે અડદિયો કમ્પ્લીટ. ઓકે.